સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાની પ્રેરક ઉપસ્થિતિમાં રૂપિયા આઠસો પિસ્તાલીસ પોઈન્ટ બાણું લાખના વિકાસકામોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. અંદાજે રૂપિયા ત્રણસો તેર પોઈન્ટ સોળ લાખના ખર્ચે આઇકોનિક રોડ તેમજ ઘન કચરાના નિકાલ માટે અંદાજે રૂપિયા પાંચસો બત્રીસ પોઈન્ટ છન્નું લાખના ખર્ચે પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવાના કામના ખાતમુહૂર્તો. શ્રી મંત્રી મુળુભાઈ બેરા. વિકાસની સાથે વિરાસતને પણ જાળવી રાખવા પ્રયાસરત સરકાર. સુરેન્દ્રનગર વઢવાણને પણ હેરિટેજ સિટી તરીકે વિકસાવાશે. ધોળી ધજા ડેમનો વીસ કરોડના ખર્ચે વિકાસ કરાશે. માહિતી બ્યુરો, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાની પ્રેરક ઉપસ્થિતિમાં રૂપિયા આઠસો પિસ્તાલીસ પોઈન્ટ બાણું લાખના વિકાસકામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ શ્રી સુરેન્દ્રનગર જિલ્લા કડવા પાટીદાર મંડળ હોલ, સાઈઠ ફૂટ રોડ, સુરેન્દ્રનગર ખાતે યોજાયો હતો. આ તકે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે રાજ્યભરમાં દરેક જિલ્લામાં એક આઇકોનિક રસ્તાનું નિર્માણ કરવામાં આવનાર છે, જે જિલ્લાની ઓળખાણ સમો હોય. જયેશ ચૌહાણ, MAYAJAL NEWS, Surendranagar.